સુરતના ઉત્રાણમાં દેશની વિવિધ યુનિવર્સિટી અને બોર્ડની નકલી માર્કશીટ અને ડિગ્રીનો મામલો, પોલીસે મુખ્ય સૂત્રધાર રાજેન્દ્ર રોહિત ઠાકુરની બિહારના કટિહારથી ધરપકડ કરી છે. આરોપી કટિહાર ખાતે આવેલા ગુરુકુળ શિક્ષા મંદિર સંસ્થાનના ડાયરેક્ટર કમ સેક્રેટરી છે. આરોપી રાજેન્દ્રએ વર્ષ બે હજાર અગિયારમાં આ સંસ્થા શરૂ કરી હતી. અત્યાર સુધી આરોપી એંસી જેટલી નકલી ડિગ્રી માર્કશીટ બનાવી ચૂક્યો છે. કટિહારમાં રાજેન્દ્ર મોટું માથું હોવાથી તેની સામે લોકલ પોલીસ પણ કાર્યવાહી કરવામાં ગલ્લાતલ્લા કરતી હતી.